છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકાના કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ નવજાત શિશુ મળી આવ્યું. કલારાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કચરાના ઢગલામાંથી મળ્યું નવજાત શિશુ. આ ઢગલામાંથી મળી આવેલું નવજાત શિશુને પ્રાથમિક સારવાર આપવામાં આવી. આ નવજાત શિશુને વધુ સારવાર માટે છોટાઉદેપુરના સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું. આ નવજાત બાળકી કોણ મૂકી ગયું છે તેની તપાસ પોલીસે હાથ ધરી છે.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર અ, કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક અ, વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે અ, પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગ પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત અ, જીવિત બાળક અ, મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને અ, જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ અ, પોલીસ અત્યારે કરી રહી છે.